એક સમયની સૌથી સમૃદ્ધ નગરી કે જ્યાં જેઠવા રાજપૂતોનું શાસન હતું અને ભવ્ય ઇમારતો, ભવ્ય મંદિરો અહીંયા હતા, જાહો જલાલી આ નગરીની હતી. ત્યારે આ નગરી અત્યારે ભાણવડ તાલુકાથી પાંચ કિલોમીટર દૂર ઘુમલી નામે ગામ આવેલું છે ત્યાં છે. અને આ ઘુમલી સ્થાન છે તે ખૂબ જ ફરવાલાયક સ્થળ છે. અહીંયા અનેક સ્થળો આવેલા છે જેની આપણે માહિતી મેળવીશું. જો આપ ઘુમલી ફરવા માટે આવવાનું વિચારી રહ્યા છો તો અહીંયા તમે અનેક પૌરાણિક, આધ્યાત્મિક અને સાંસ્કૃતિક સ્થળોની મુલાકાત લઈ શકો છો. જેમાં આપ ઘુમલીમાં પ્રવેશ કરો છો તો પ્રથમ નવલખો પ્રાચીન સૂર્ય મંદિર આવેલું છે કે જે બારમી સદીનું મંદિર હોવાનું માનવામાં આવે છે. સાથે જ ત્યારબાદ તમે આશાપુરા માતાજીના મંદિરે દર્શન કરી શકો છો. ત્યાંથી ભીમનાથ મહાદેવનું પણ અદ્ભુત મંદિર આવેલું છે. સાથે જ સોન કંસારીના દેરા સ્થળ પણ ખૂબ જ અદ્ભુત છે અને પ્રાચીનતમ સ્થાનકો ત્યાં આવેલા છે જેનું પૌરાણિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વ રહેલું છે. બરડા ડુંગરની ગિરિમાળામાં અનેક સ્થાનકો આવેલા છે, જેમાં બરડા ડુંગરના ઉચ્ચતમ શિખર એવા આભાપરા પર વિંધ્યવાસિની માતાજીનું મંદિર છે. સાથે જ અહીંયા ત્રિકમજી ભગતનું પણ એક સ્થાનક આવેલું છે. તો ઘુમલી નામ શેના પરથી પડ્યું હશે તેની વિગત જો જાણવામાં આવે તો એક સંસ્કૃત શબ્દ મળે છે જેનું નામ છે ભૂતાંબિલિકા, એટલે કે ભૂતની આંબલી એવો એનો અર્થ થાય છે. ત્યારે સમય જતા આ ભૂતાંબિલિકા છે તે ભૂતાંબિલી, ત્યારબાદ ભૂમિલી અને અપભ્રંશ થઈને ઘુમલી થયું હોય તેવું જાણવા મળે છે.
આપણે અત્યારે જે દરવાજાની નીચે ઊભા છીએ તે દરવાજો ઘુમલીનો ખૂબ જ પ્રાચીન દરવાજો છે. એવું કહેવાય છે કે જ્યારે ઘુમલી નગરી હતી ત્યારે તેમાં પ્રવેશવાના ત્રણ આવા પ્રવેશદ્વાર હતા, જેમાંથી બે પ્રવેશદ્વાર છે તે નષ્ટ થઈ ચૂક્યા છે અને અત્યારે આ જે દરવાજો એક હયાત છે તેનું નામ રામપોળ દરવાજો છે. જો તમે ઘુમલી અને બરડાની વિઝિટ કરી રહ્યા છો તો તમારા માટે ઘરેથી થોડો નાસ્તો લઈ આવો તો સારું રહેશે, કેમ કે અહીંયા આમ તો સવારે દસ વાગ્યાથી તમને સૂકો નાસ્તો મળી રહે છે, જેમ કે ચનાચોર છે, પેકેટ્સ છે, કોલ્ડ ડ્રિંક્સ છે અને સાથે શેરડીનો રસ પણ અહીંયા મળી રહે છે, ચા પણ અહીંયા મળી રહે છે. પરંતુ અહીંયા સવારથી કોઈ ગરમ નાસ્તાની વ્યવસ્થા નથી હોતી. આપ જો આવો છો તો ઘરેથી થોડો નાસ્તો લઈ આવો તો વધારે સારું રહેશે. જો આપને પૌરાણિક ઇમારતો નિહાળવાનો શોખ છે, સાથે જ આધ્યાત્મિક અને ખાસ કરી કુદરતી સૌંદર્ય માણવાનો શોખ છે, તો આપે આ ઘુમલી નગરીની અને એની આજુબાજુ બરડા ડુંગરમાં આવેલા સ્થાનકોની એક મુલાકાત જરૂર લેવી જોઈએ. આવા જ રસપ્રદ વિડીયોઝ માટે આપ our rajkotની યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેશો અને એને સબસ્ક્રાઇબ કરશો.